રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા મજામાં છો ને? હમ હવે મારે આજે તમને વાત એ કરવી છે કે તમે આપણે India ની અંદર જે રીતે ટેક્સ ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ, એવી જ રીતે UK માં પણ ટેક્સ ભરવો પડે બધાયને. જેટલા જે માણસો જેટલા કામ કરતા હોય ને એને બધાયને છે ને ટેક્સ ભરવો પડે. અને ટેક્સ કેટલો છે અને એને ટેક્સ આપણે વધારે હોય તો આપણે કઈ રીતે એને ઓછો ટેક્સ ભરી ભરવાનો ભરી શકીએ એમ. તો એના માટે મારે તમને આજે એ કહેવું છે કે માનો કે આપણે ઇન્કમ વધારે હોય તો આપણે છતાંય આપણે કેમ એવોઇડ કરી શકીએ ટેક્સ. તો એના માટે આજ તમને વાત કરવી છે એમ કે હા, બેઝિક વાત કરવી છે એટલે તમને છે ને સમજાય, બાકી નહીંતર તો ઘણું બધું છે આમાં. એટલે આપણે છે ને ઓલા એકાઉન્ટન્ટ પાસે જઈએ એટલે એકાઉન્ટન્ટ આપણને કંઈ સમજાવે નહીં, એ છે ને ગોળ ગોળ કરી દઈએ એટલે આપણને એમાં કંઈ સમજાય જ નહીં. સોલિસિટર પાસે જઈએ તો એ ન એ સમજાવે કે ન એકાઉન્ટન્ટ સમજાવે, કારણ કે એ એનો જો એ સમજાવે ને બધું આપણને ખબર પડી જાય તો પછી એનો ધંધો ભાંગી જાય ને. હમ એટલે એ ન કહે આપણને. એટલે આ મારે મેં કીધું બેઝિક તમારે ભાંડેડાની વાતો કરવી કે અહીંયા ટેક્સ ટેક્સ સ્ટ્રક્ચર કઈ રીતે હોય છે. તો અહીંયા છે ને બાર હજાર પાંચસો ને સિત્તેર સુધી, બાર હજાર પાંચસો ને સિત્તેર પાઉન્ડ થાય આપણી ઇન્કમ વર્ષની વર્ષની ત્યાં સુધી કોઈ ટેક્સ નથી એમાં, એટલે ઝીરો. આપણે ટૂંકમાં ટેક્સ એલાઉન્સ, અહીંયા જે ટેક્સ એલાઉન્સ છે બાર હજાર પાંચસો ને સિત્તેર. આપણે મને થાય કે India માં, ભારતમાં આપણે લગભગ અઢી લાખ છે લગભગ કે ત્રણ લાખ છે, કંઈ એવી રીતે છે, મને કંઈ એક્ઝેક્ટલી ખબર નથી અત્યારે, આ નવા પાછું થયું એટલે, પણ નહીંતર તો એટલે પણ અઢી લાખ કે ત્રણ લાખ છે ત્યાં સુધી આપણે કંઈ ઇન્કમ હોય તો આપણે કંઈ ટેક્સ ભરવો પડે નહીં, રાઈટ? તો અહીંયા પણ એવી જ રીતે બાર હજાર પાંચસો ને સિત્તેર સુધી ઝીરો, એટલે ઝીરો ટેક્સ લાગે આપણને, ટેક્સ લાગે જ નહીં ટૂંકમાં. હવે એનાથી વધારે એટલે પછી હસબન્ડ અને વાઈફનું પછી બે હોય, પછી હસબન્ડ કમાતા હોય અને વાઈફ કમાતી હોય તો બેયને ઇન્ડિવિજ્યુઅલ બાર હજાર પાંચસો સિત્તેર ને બાર હજાર પાંચસો સિત્તેર, એટલે લગભગ માનો ને કે બાર બાદુ ચોવીસ ને લગભગ પચીસ હજારની ઉપર તે આપણે કમાતા હોય ને બે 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 માણસ હોય તો તો પછી એને ટેક્સ ભરવો પડે. એટલે ત્યાં સુધી તો ટેક્સ લાગતો નથી. પણ પચીસ હજાર અત્યારે એટલે એક સામાન્ય થઈ ગયા, બે માણસ રહેતા હોય ભેગા અને પચીસ હજાર પાઉન્ડ એટલે માંડ માંડ એનું પૂરું થાય એમ અહીંયા એવું છે અત્યારે. કારણ કે બધું મોંઘવારી બહુ વધી ગઈ છે ને, અને ભાડા અહીંયા એટલા બધા તો ભાડા છે. હવે તો માનો કે તમે ભાડે રહેતા હોય ને હજાર પાઉન્ડ ભાડા ભરતા હોય તો બાર હજાર પાઉન્ડ તો તમારે ભાડામાં ગયા, તો ક્યાંથી બચે? કંઈ બચે એમાં? એટલે એનામાં એટલે પણ પછી એનાથી ઉપર જો તમે ભરતા હોય એટલે તમારી આવક હોય એટલે જનરલી માનો કે બાર હજાર પાંચસો એકોતેરથી પચાસ હજાર પાઉન્ડ, પચાસ હજાર બસો સિત્તેર પાઉન્ડ સુધી જો તમારી આવક હોય તો તમને વીસ ટકા ટેક્સ લાગે એના ઉપર, એના ઉપર ફ્લેટ વીસ ટકા એમ. પછી નેશનલ ઇન્સ્યોરન્સ ભરવાનો હોય એ વસ્તુ જુદી છે. આ તો આ તો જે માનો કે તમે ધંધો કરતા હોય, કોઈ બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં હું સેલ્ફ એમ્પ્લોયડ હોય, સેલ્ફ એમ્પ્લોયડમાં માનો કે તમે ટેક્સી કરતા હોય તો એને પણ આ લાગુ પડે, એને ભરવાનું હોય સેલ્ફ એસેસમેન્ટ. તો ટેક્સી કરતા હોય તમે અથવા તો તમારા પાસે ધંધો હોય, કંઈ દુકાન કે દુકાનનો હોય એટલે તમારે એકને નામે હોય પણ બેયના નામે હોય, જો બેયની પાર્ટનરશીપમાં દુકાન હોય તો જો તો બેયનું બેયનું તમારે કરાય ને, બે માણસ ભણત બે માણસ કામ કરતા હોય એટલે તમને પચીસ હજારની ઉપર સુધી તો ટેક્સ લાગે લાગે જ નહીં. એના ઉપર પછી આ વીસ ટકા ટેક્સ લાગે. તમારી પચાસ હજાર પાઉન્ડની ઉપર જો આવક થાય તો ત્યાં સુધી વીસ ટકા, રાઈટ? અને પછી પચાસ હજાર બસો ને એકોતેર પાઉન્ડથી એક લાખ ને પચીસ હજાર પાઉન્ડ સુધી આવક થાય તો એના ઉપર ચાલીસ ટકા ટેક્સ હોય. એટલે ઓલો વીસ ટકા પચાસ હજાર ઉપરથી પચાસ હજાર સુધી તમારે વીસ ટકા ટેક્સ ભરવાનો ને પચાસ હજારની ઉપર જે હોય ને એમાં ચાલીસ ટકા ભરવાનો. એમ નહીં કે સીધે સીધો બધામાં ચાલીસ ટકા થઈ જાય પછી, એવું ન હોય એમ. ને પછી એનાથી ઉપર જો એક લાખ પચીસ હજારની ઉપરથી હોય તો હાઈ હાયર બાન્ડ છે કે ફોર્ટી ફાઈવ પર્સન્ટ એટલે પિસ્તાલીસ ટકા, એટલે પિસ્તાલીસ ટકા ગવર્મેન્ટ લઈ જાય તમારી પાસેથી. એટલે આપણી પાસે તો શું પછી વધે, કંઈ વધે? પંચાવન ટકા વધે માંડ માંડ, રાઈટ? પણ એની સામે એ પ્રમાણે આવક હોય તો પછી આપણે પર ધંધો મોટો હોય ને પણ એમ. હમ પણ અહીંયા માણસો આ બધા જેટલા કમાતા હોય બધાને અહીંયા જો પગાર જો પગાર જનરલી જોઈએ ને અત્યારે પગાર તો પગાર સારા છે. સારા એટલે કે ટૂંકમાં સ્કિલ્ડ વર્કર, એટલે સ્કિલ તમે હોય કોઈ પણ પ્રોફેશનમાં હોય તો પ્રોફેશનવાળાને લગભગ અત્યારે ત્રીસ હજાર પાઉન્ડ તો સામાન્ય થઈ ગયો છે પગાર એમ, પચીસથી ત્રીસ હજાર ત્રીસ હજાર પાઉન્ડ પગાર હોય, રાઈટ? તો પ્લસ માનો કે બીજા જે આઈટીમાં જે કામ કરે છે અને બેંક બેન્કિંગ સેક્ટરમાં છે અથવા તો ડોક્ટર્સ છે, આ બધા એને એને બધા એને છે ને જનરલી પગાર હું તમને વાત કરું તો ચાલીસ હજારથી ઉપર હોય. ચાલીસ હજારથી ઉપર you talking about ચાલીસથી ચાલીસ હજારથી નેવું હજાર પાઉન્ડ સુધી હોય એનો પગાર. હમ એટલે કેટલો થયો? ઘણો બધો થયો ને. હમ તો એ બધા હાયર ટેક્સ બાઉન્ડમાં આવી જાય સીધે સીધા, એટલે હાયર એટલે ચાલીસ ટકા ટેક્સમાં ટેક્સમાં આવી જાય એમ. તો હવે આમાં શું છે, ઘણી વખત આપણે હસબન્ડ એન્ડ વાઈફ બે જણા હોય તો એમાં હસબન્ડ એક કામ કરતો હોય ને વાઈફ છોકરાઓનું ધ્યાન રાખતા હોય. તો હવે અને આપણી પાસે કંઈક પ્રોપર્ટી હોય ને કોઈ ભાડે દીધી હોય એકાદી પ્રોપર્ટી, તો એમાં પછી હું પચાસ કઈ હસબન્ડનો તો ઓલરેડી હોય વધારે, કારણ કે એને માનો કે પચાસ હજાર પિસ્તાલીસ હજાર પચાસ હજાર પાઉન્ડ કમાતા હોય તો પચાસ હજાર પાઉન્ડ ઉપર થાય, કારણ કે ઓલી ઇન્કમ પાછી આવે ને જે ભાડે દીધી હોય એની, એ પણ બતાવવી પડે, એના ઉપર એ ટેક્સ ભરવો પડે. તો એ ટેક્સ પછી એને હસબન્ડને તો ચાલીસ ટકાની ઉપર ભરવો પડે એમ.
કારણ કે એમાં પચાસ ટકા પચાસ ટકા થાય પાછું. બે બે હસબન્ડ વાઈફની હોય પ્રોપર્ટી, કોઈ પણ ભાડે દીધી હોય એ મકાન, તો એમાં બેયનું થાય, એટલે પછી હસબન્ડને તો વધારે ભરવું પડે, એટલે ટેક્સ આપણો વધારે જાય એમાં. તો એના માટે શું કરવું એમ, એટલે એના માટે મારે આ તમને આ વાત કરો છો કે આપણે કઈ રીતે એવોઇડ કરી શકીએ ટેક્સ. તો એના માટે છે ને તમારે ફોર્મ સેવન્ટીન એક ટ્રસ્ટ ડિક્લેરેશનમાં ફોર્મ સેવન્ટીન ભરવાનું હોય છે, અને એ ફોર્મ છે ને આપણે આ ડિક્લેરેશન એક ટ્રસ્ટ ઊભો કરી અને એ છે ને આપણે લગભગ બસો ત્રણસો પાઉન્ડનો ખર્ચો આવે, એ સોલિસિટર આપણને કરી દઈએ, રાઈટ? કે ભાઈ આમાં જો મારો હિસ્સો એટલો પચાસ ટકા નથી, મારો હિસ્સો ઓછો છે એમ, એટલે તમારો હિસ્સો તમે વીસ ટકા રાખો ને પેલાનો વાઈફનો એંસી ટકા રાખી દો, તો એ હિસાબે એવી રીતે થઈ શકે, રાઈટ? પણ એટલે એ પછી થોડીક એને છે ને તમે એ એ પ્રોફેશનલ વસ્તુ થઈ ગઈ, એટલે હવે મને તમે પૂછશો તો પછી મારે એ બધી મને કંઈ બીજી ખબર ન હોય, એટલે એ તો એ વકીલો કરે એમ, પણ એ થઈ શકે તો તમે છે ને ટેક્સ ઓછો ભરી શકો એમ, બરાબર? તો ટેક્સ ઓછો ભરવાનો આવી જાય, કારણ કે તમે વાઈફ તો આમ કામ કરતી નથી, એટલે વાઈફને તો બધું ટોટલી એને નામે ઇન્કમ હોય તો વીસ ટકાની અંદર જ ભરવાનું હોય ને પછી એમ. હમ ઓલો તો ચાલીસ ટકાની ઉપર થઈ, આપણે ચાલીસ ટકા ભરવો પડે ટેક્સ એમ, એટલે વીસ ટકા બચી જાય આપણા, બરાબર? હવે એ રીતે એક થઈ શકે. પછી બીજી બીજું શું થઈ શકે કે માનો કે તમારી પાસે એવી પ્રોપર્ટી છે અને એમાં આવી રીતે તમે ભાડા ઉપર દીધી છે, તો એક આપણે કંપની કરી શકો તમે એમ, કંપની રજીસ્ટર કરી નાખો અને એ જે મકાન આપણે લીધું હોય ને કંપનીના નામે હોય એમ, એક એ કંપનીને નામે હોય. એટલે જનરલી મકાન આપણે લેવું હોય અથવા તો કોઈ નવું લેવા વિચારતા હોય તો એને પણ આ ફાયદો છે. એના માટે હું કહું છું કે કોઈને પણ ઇન્વેસ્ટ કરવું હોય ક્યાંય તો એ ફાયદામાં થાય, કારણ કે તમે કોઈ પણ કંપની કરો અને એના ઉપર તમે લોન લ્યો, લોન તમે જે હોય પૈસા કંપની ઊભી કરી અને પછી તમારે લોન લ્યો તો એ કંપનીના નામે લોન થઈ જાય અને મકાન એ કંપનીના નામે થઈ જાય, તો એમાં છે ને તમને ઘણો ફાયદો થાય છે ટેક્સમાં, રાઈટ? તો એ એ થઈ શકે એમ કે એ એ ઘણું એમ કે એટલે ટૂંકમાં પછી થોડા કંપનીના પછી કંપનીનું પાછું બધું થોડુંક કરવાનું હોય, એના કાગળિયા ને આ તે બધું, એટલે એ બધા ડોક્યુમેન્ટને થોડોક પૈસા દેવા પડે, પણ ઓવરઓલ તમને ફાયદો થાય એમાં એમ. કારણ કે પહેલાં શું હતું કે પહેલાં જે આપણે મોર્ગેજ લેતા હતા, લોન લેતા હતા મકાનો માટે, તો મકાન માટે જનરલી માનો કે હું ત્રીસ ટકા કાઢીએ કે અથવા તો ચાલીસ ટકા, ત્રીસ ટકા કે ચાલીસ ટકા કાઢીએ અને બીજા આપણે લોન લઈએ પચાસ સાઠ ટકા, સાઠ સિત્તેર ટકા લોન લઈ લઈએ. તો સાઠ સિત્તેર ટકા જે લોન આપણે જે ભરતા હોય ને, રાઈટ, એ ટોટલી આપણને બાદ મળતું એમ, એ આપણે બાદ મળતા માનો કે ઇન્કમ હોય તો એમાં એમ કે જે આપણે ભાડાની ઇન્કમ આવી તો એમાંથી બાદ મળી જાય એટલા ઓછા ભરવાના, એટલે એના પછી એના એ સીધે નીકળી જાય ને એના પછી જેટલા વધે એના ઉપર આપણે ટેક્સ ભરવાનો હોય. તો હવે છે ને એ નીકળી ગયું છે. હવે તમને છે ને એમાંથી ખાલી વીસ ટકા જ તમને ક્રેડિટ મળે, વીસ ટકા બાદ મળે જેટલા ભર્યા હોય. માનો કે દસ હજાર વધારે દસ હજાર તમે ભરો, રાઈટ, દસ હજાર પાઉન્ડ મોર્ગેજ આપણે ભરતા હોય આપણે કોઈ પણ મકાનની દસ હજાર પાઉન્ડ વર્ષની વાત વાત કરું છું, દસ હજાર પાઉન્ડ મોર્ગેજ આપણે ભરી તો એમાં ખાલી બે હજાર પાઉન્ડ જ બાદ મળે. કે આપણે જે માનો કે પંદર હજાર કે બાર હજાર ભાડું આવ્યું, રાઈટ, તો એમાં બે હજાર પાઉન્ડ જ બાદ મળે ને બીજી બધી ઇન્કમ તરીકે જ લેખાય ને એના ઉપર તમને ટેક્સ લાગે. પડ્યા ખબર? હવે એના બદલે જો તમારે કંપનીમાં હોય તો કંપનીમાં તમારે છે ને એ ટોટલી બાદ મળે છે. એમાં આ જેટલું હોય ને એ બધું બાદ મળે એમ, મોર્ગેજ આપણે મોર્ગેજ ભરતા હોય બધું, એટલે એના ઉપર ટેક્સ લાગે નહીં. જો રેન્ટલ ઇન્કમ જો માનો કે તમારી પાસે ચોવીસ હજાર રેન્ટલ ઇન્કમ છે, બરાબર, અને મોર્ગેજ ઇન્ટરેસ્ટ એમાંથી જે મોર્ગેજનો તમે ઇન્ટરેસ્ટ ભરો છો એ બાર હજાર પાઉન્ડ મોર્ગેજનું ઇન્ટરેસ્ટ ભરો, રાઈટ, એટલે એ બાદ મળી ગયું તમારે કંપનીમાં, એટલે તમારે ખાલી પાંચ હજાર પાઉન્ડ પાંચ હજાર પાઉન્ડ અધર કોસ્ટ, એટલે બીજી હા એ બીજી જે પાંચ હજાર પાઉન્ડ અધર કોસ્ટ એટલે આપણે ટૂંકમાં કંઈ ખર્ચા ત્યાં કર્યા જાય મકાનમાં તો એના માટેના, એટલે એ એટલા બાદ મળે ને હું વધ્યા કેટલા સાત હજાર પાઉન્ડ વધ્યા, એટલે સાત હજાર પાઉન્ડ સેવન થાઉઝન્ડ પાઉન્ડ ઉપર તમારે આપણે ટેક્સ ભરવો પડે. તો સેવન થાઉઝન્ડ પાઉન્ડ ઉપર ટેક્સ કેટલો થાય તો કે હા સેવન થાઉઝન્ડ ઉપર લગભગ એમ કે વીસ ટકા જેવો, એટલે કોર્પોરેશન ટેક્સ ઓગણીસ ટકા છે, ઓગણીસ ટકા એટલે બરાબર છે, તેરસો ને ત્રીસ પાઉન્ડ થાય ઓગણીસ ટકા એટલે બરાબર ઓગણીસ એ કોર્પોરેશન ટેક્સ ભરવો પડે. અને પછી જે વધ્યા ને પાંચ હજાર છસો ને સિત્તેર એમાંથી બરાબર ને આ પડ્યા એમ, હવે એ આપણે પાછા આપણા ભાગમાં આવ્યા, રાઈટ, તો એના ઉપર વીસ ટકા લેખો તો બે હજાર બસો ને અડસઠ પાઉન્ડ ભરવો પડે. એટલે ટોટલ ટેક્સ આપણે કેટલો થયો જે ભર્યો એ ત્રણ હજાર પાંચસો ને અઠ્ઠાણું. હવે એની સામે આપણે જો આવી રીતે કંપની ન હોય અને ઇન્ડિવિજ્યુઅલ એટલે આપણે હસબન્ડ વાઈફની હોય પ્રોપર્ટી, તો એમાં માનો કે આવી આવક હોય તો જો આ ચોવીસ હજાર પાઉન્ડ બરાબર છે આવી ટોટલ ઇન્કમ, એમાં એની અંદરથી બીજા બધા ખર્ચાને મારે કંઈક કર્યા આપણે એમાં મકાનમાં કંઈક રંગરોગાન કર્યું, આ કર્યું, તે કર્યું, એવું બધું ઘણું બધું કર્યું એમ કે અંદર કંઈક નાખ્યું ને કાર્પેટ નાખીને એમ, તો એ બધા એના થઈને આપણે પાંચ હજાર પાઉન્ડ ઈ કાઢી નાખીએ એમાંથી, તો ટેક્સેબલ ઇન્કમ શું થઈ તો કે ઓગણીસ હજાર, રાઈટ, કારણ કે એમાં પછી બીજું તો મોર્ગેજનું કંઈ બાદ નથી પડે, ઓગણીસ હજાર ઉપર આપણે ટેક્સ ભરવો પડે. તો ઓગણીસ હજારના ઇન્કમ ટેક્સ કેટલો થયો સાત હજાર છસો પાંચ, સાત હજાર છસો પાંચ, રાઈટ, અને ઇન્ટરેસ્ટ ક્રેડિટ, રાઈટ? હવે એમાં બરાબર સાત હજાર છસો પાઉન્ડ, સાત હજાર છસો પાઉન્ડ થયો ટેક્સ વીસ ટકા. અને ઓલી જે આપણે મોર્ગેજ બાર હજાર પાઉન્ડ ભરી, બાર હજાર, એટલે એની સામે આપણે આ ઇન્ટરેસ્ટ ક્રેડિટ મળ્યું બે હજાર ચારસો, એટલે બે હજાર ચારસો આમાંથી બાદ થયા, એટલે પાંચ હજાર બસો પાઉન્ડ ટેક્સ આમાં ભરવો પડ્યો આપણે, આ પ્રાઇવેટ હતું એટલે. ઓલામાં કેટલો ત્રણ હજાર પાંચસો પાઉન્ડ, ત્રણસો ત્રણ હજાર છસો પાઉન્ડ ભરવો પડ્યો, એટલે કેટલો ફાયદો થયો? લગભગ સોળસો પાઉન્ડનો, ચૌદસો પાઉન્ડનો ફાયદો થઈ ગયો, સોળસો પાઉન્ડનો જેવો થઈ ગયો ફાયદો, બરાબર? એટલે એમાં ફાયદો થાય ટૂંકમાં, કહેવાનો મારો મતલબ એ છે. એટલે આ તમે સમજાવ, હું તો રફલી તમને કહું છું ફિગર, અત્યારે ફિગર કંઈ કહેતો નથી કે આટલા જ થાય, પણ કહેવાનું એટલે તો આપણે આવી રીતે ફાયદો થઈ શકે એમ. એટલે ઘણા માણસો અહીંયા મકાન લેતા હોય છે ને કંઈ કરતા હોય છે આવું બધું ઉથલ પાથલ, ને આપણા માણસોને ઘણા ખબર નથી હોતા ટેક્સ સ્ટ્રક્ચરના, તો કંઈ ખબર જ નથી. આપણે આપણે સીધા એકાઉન્ટન્ટ પાસે જઈએ અને એકાઉન્ટન્ટને દઈ દઈએ, પણ આમાંથી ઘણું પછી આપણે જે કોઈ પણ ખર્ચા કરીએ ને તો એ બાદ મળે. આપણે મકાન માટે કંઈક પણ કરવાનું હોય, ઘણું ઘણું કરવાનું હોય, કારણ કે કંઈક કંઈ હાલતું ન હોય વસ્તુ અમુક, પછી એના ફિક્સચર એન્ડ ફિટિંગમાં અમુક આવી જાય, પણ અમુક જે મૂવેબલ આઇટમ હોય ને એ મૂવેબલ આઇટમનો આપણે ડાયરેક્ટલી એના પર આમાં બાદ મળે એમ સીધે સીધા. અને અહીંયા જો જનરલી તમે અત્યારે મકાનોનું ભાડે આપવા માટેનો પહેલાં તો ઘણા બધા કાયદા છે ને, આ લોકો નવી આ ગવર્મેન્ટ આવીને એની હવે લેન્ડલોર્ડને જ પકડે છે બધા વધારે સ્ટ્રિક્ટ, ટૂંકમાં લેન્ડલોર્ડ ઉપર બધો વધારે જોર આપે, કારણ કે આ લેબર ગવર્મેન્ટ છે અને લેબર ગવર્મેન્ટ કહે એટલે લેબરની ગવર્મેન્ટ, એટલે કામ કરતા હોય એને વધારે છૂટ, ને આ જે માણસ ઓન કરતા હોય એટલે ટૂંકમાં આપણે માનો કે મકાન ઓન કરીએ ને આપણે ભાડે દીધું હોય તો આપણે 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 બહુ જ ઓછા એમ કે ટૂંકમાં એને એને જ ફાયદો થાય એવું બધું, લેબરને જ ફાયદો થાય. એટલે ટૂંકમાં જે ટેનન્ટ હોય ભાડું હોય એને આપણે કંઈ કાઢી ન શકીએ, એને આ એને હવે ન્યા સુધીનું કહે છે હવે તો કે તમારે એને કૂતરા રાખવાની છૂટ, જો કૂતરા રાખતો હોય તો એને છૂટ આપવી પડે તમારે, લ્યો હવે એને કાઢી ન શકો તમે મકાન મકાનમાં ટેનન્ટ ટેનન્ટ આપણે રાખ્યા હોય, મકાન આપણું હોય, પણ એને કંઈ કરી ન શકીએ, રાઈટ? ન નીકળે ને ભાડું ન દે તોય પણ તાત્કાલિક એને કંઈ કાઢી ન શકીએ, તમે એને કોર્ટમાં લઈ જવાનું હોય ને કોર્ટમાં કહેવાનું હોય ને પ્રૂવ કરવાનું હોય ને આટલા બધા રૂલ્સ અને રેગ્યુલેશન બધા કરી નાખ્યા નવા નવા, એટલે માણસો કંટાળી જાય એમાં. એટલે આ ટૂંકમાં એના કરતાં કન્ઝર્વેટિવ જે હતી ને એ કન્ઝર્વેટિવ સારી હતી ઘણી, ને આ લેબર વાળાએ આવી રીતે પથારી ફેરવી, પણ હવે બધાને મજા આવતી હતી ને એને દીધો વોટ તો કંઈ વાંધો નહીં, રાઈટ? આવું છે બધું પાંદડાની કે તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યા તો મળશું પાછા. તો આવજો ને જય જય લીરબાઈ મન, જય બિંજાત ભગત.